Audio Jungle. Audio Jungle.
નામ ન લઈ શકાય, હું કર્મચારી છું. મોદી સ્કૂલ જામનગરમાં આજ રોજ તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ પેપર હતું અને બાર વાગ્યા પહેલા, બાર વાગ્યાનો સમય છે, બારથી ત્રણનો પેપરનો સમય છે જનરલ સ્ટડીઝનો, GPSC ક્લાસ વન ટુનો. એમાં વિદ્યાર્થીઓ સાડા અગિયાર અને બારની વચ્ચે આવેલા વિદ્યાર્થીઓને આજરોજ એમને પ્રવેશ આપવામાં આવ્યો નથી. કોલ લેટરમાં સ્પષ્ટપણે લખ્યું છે
પરીક્ષા ચાલુ થશે.
કોઈને એન્ટ્રી આપવામાં નહીં આવે, પરંતુ પરીક્ષા બાર વાગે શરૂ થઈ છે તો બાર વાગ્યા પહેલા કેમ એન્ટ્રી આપવામાં ન આવે વિદ્યાર્થીઓને? અહીંયા મહેનત કરેલા વિદ્યાર્થીઓ આવેલા હોય, દૂરથી આવેલા હોય, એ લોકોને કેમ એન્ટ્રી નથી આપવામાં આવી?
કેટલા વિદ્યાર્થીઓ બહાર પરીક્ષા દેવા આવ્યા?
બાર અંદાજિત વીસ પચીસ ત્રીસ જેટલા સ્ટુડન્ટો હોઈ શકે છે, હજુ ઘણા તો જતા રહ્યા છે.
અમારી છે કે હવે પરીક્ષા આપવા
એ એક્ઝામ માટે ઉઘરાવેલા હતા અને ડિપોઝિટ ડિપોઝિટ પરત આપવાની થાય છે ચારસો રૂપિયાની, તો એ લોકો હવે ચારસો રૂપિયા પણ આ લોકોના વિદ્યાર્થીઓના ગયા છે અને સાથે સાથે પરીક્ષા પણ આપવા નથી મળી. અને દૂરથી આવેલા છે વિદ્યાર્થીઓ,
ક્યાંથી આવો છો?
જામનગરથી આવે છે ઘણા, હું જુનાગઢથી છું, દ્વારકાથી આવેલા છે, અલગ અલગ જગ્યાએથી આવેલા છે.
દ્વારકા જમ્મુ.